નાળિયેર પ્રસાદ, સુખડી, લાપસી, પેંડાઓ.
હાલો દોસ્તો, અત્યારે અમે ખોડીયાર મંદિર પહોંચી ગયા છીએ. તો થોડી જ વારમાં તમને ખોડીયાર મંદિરના માતાજીના દર્શન કરાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. અને આજે તમને રસ્તો બતાવી રહ્યો છે, ખોડીયાર મંદિરનો રસ્તો છે અને આ બાજુ તમને રસ્તો બતાવે છે. એક રસ્તો ભાવનગરનો છે અને એક રસ્તો શિહોરનો છે. તો ભાવનગરથી આવવા માટે તમને વીસ કિલોમીટરનો રસ્તો છે અને શિહોર બાજુથી આવવા માટે તમને સાતથી આઠ કિલોમીટરનો રસ્તો છે. તો આ રસ્તો જે છે તમને ખોડીયાર મંદિરનો રસ્તો, અહીંથી ખોડીયાર મંદિર ખોડીયાર મંદિર તમે પહોંચી જશો. જે સામે તમને ગેટ દેખાય છે એ ખોડીયાર મંદિરનો ગેટ છે, આ જોઈ શકો છો.
હાલો દોસ્તો, અત્યારે આપણે રાજપરા ખોડિયાર રાજપરા પહોંચી ગયા છીએ અને ટુ વ્હીલનું પાર્કિંગ અહીંયા છે, તો ત્યાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અને ફોર વ્હીલનું પાર્કિંગ થોડાક આગળ હાલવી એટલે અહીંયા ફોર વ્હીલનું પાર્કિંગ છે, ત્યાંય પણ કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આઈસરી ખોડિયારમાં લખેલું છે ગેટ ઉપર. અહીંયા મોટા વાહન, નાના વાહન, ફોર વ્હીલું એનું પાર્કિંગ અહીંયા છે. ફ્રીમાં પાર્કિંગ રાખવામાં આવેલું છે મંદિર તરફથી. તો ચાલો અત્યારે આપણે ખોડીયાર મંદિરના માતાજીના દર્શન કરીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો અત્યારે
હાલો દોસ્તો, અત્યારે અમે ખોડીયાર મંદિર પહોંચી ગયા છીએ. તો તમને દેખાય છે આ મંદિર તરફ જવાનો રસ્તો છે. બે સાઈડ દુકાનો છે. તમારે શ્રીફળ, નાળિયેર, જે તમારે ચુંદડી જે તે લેવું હોય પ્રસાદી, તમામ વસ્તુ પ્રસાદી તમને અહીંથી મળી જશે. તો બ્લોગમાં બન્યા રહીજો, તમને થોડી જ વારમાં માતાજીના મંદિરના તમને દર્શન કરાવીએ.
હલો મિત્રો, પ્રસાદી અહીંથી મળી જશે. જો ચુંદડી છે, શ્રીફળ છે, અગરબત્તી છે. આ પ્રસાદીની બધી તમામ દુકાનો અહીંયા આવશે. મંદિરની પહેલાં રસ્તામાં જ દુકાનો આવી જશે. તો ચાલો.
જો ભાઈ, નાળિયેર પ્રસાદ વીસ વીસ રૂપિયા દેવો. નાળિયેર પ્રસાદ, સુખડી, લાપસી, પેંડાઓ આગળ કરતા દસ દસ ઓછા છે ભાઈ. ખાલી વીસ વીસ માં મળે નાળિયેર, આવો.
હાલો મિત્રો, અહીંયા હોટલ પણ ગુજરાતી થાળી પણ તમને જમવાનું અહીંયા મળી રહેશે. તો ખોડીયાર રેસ્ટોરન્ટ હોટલ છે અહીંયા, તો ગુજરાતી થાળી પણ અહીંયા મળી રહેશે.
સોડા પીએ કે આવું પીએ?
આમ બધા ભોજ ના લે.
થોડી છે થોડી છે.
ખાલી એટલું.
હાલો મિત્રો, અહીંયા અન્નક્ષેત્રની પણ વ્યવસ્થા છે. તો અન્નક્ષેત્ર તરફ જવાનો રસ્તો અહીં છે અને કોઈ અહીં ચાર્જ લેવામાં આવતો નથી. બહુ સારી વ્યવસ્થા છે. પ્રસાદી લેવાની પણ વ્યવસ્થા સારી છે. તો ચાલો તમને અંદર જઈને દેખાડું. અહીંયા બેહીને પ્રસાદી લેવામાં આવે છે અને ટેબલ ઉપર જ જમવાનું આવે, જમવા બેસાડે છે. જો આ પ્રસાદી છે અહીંયા ખોડીયાર મંદિર રાજપરા. પ્રસાદીની બહુ સારી વ્યવસ્થા છે. તો જરૂર.
હાલો દોસ્તો, તમને ખોડીયાર માતાજીના દર્શન કરાવ્યા છે. તો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરતા જાજો કે જેથી કરીને તમને વીડિયો અવનવા વીડિયો તમને જોવા મળે. જય હિન્દ, જય ભારત.